વડોદરાના કાલાઘોડા વિસ્તારમાં આવેલી પાર્કિંગની જગ્યામાં બે ગાડીઓમાં લાગી ભીષણ આગ, તંત્ર થયું દોડતું. વડોદરા શહેરના વ્યસ્ત એવા કાલાઘોડા વિસ્તાર પાસે આવેલી રાજશ્રી ટોકીઝ સામેની પાર્કિંગની જગ્યામાં મંગળવારે બપોરના સુમારે બે કારમાં અચાનક ભીષણ આગ લાગી હતી. આ ઘટનાએ આસપાસ ભારે દહેશત ફેલાવી દીધી હતી. આગની જ્વાળાઓ અને ધુમાડાના ગોટે ગોટા આકાશમાં ઉડતા જોઈને લોકોમાં પણ ભયનો માહોલ સર્જાયો હતો. પાર્કિંગમાં ઉભેલી બે ગાડીઓ કાર અચાનક સળગી ઉઠતા સ્થળેથી ધુમાડાના ઘેરા વાદળો ઉઠવા લાગ્યા હતા. તાત્કાલિક આ ઘટનાની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવી હતી. જાણ કર્યા બાદ ફાયર ફાઇટર્સની ટીમ ફાયર સ્ટેન્ડર સાથે સ્થળ પર આવી પહોંચી હતી અને તાત્કાલિક આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આગના કારણે બંને કાર બળીને ખાખ થઈ ગઈ હતી. સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી.
રાજ્યશ્રી ટોકીસની સામે પાર્કિંગમાં ગાડી મૂકેલી હતી. એ આ ગાડીમાં કંઈ શોર્ટ સર્કિટના કારણે આગ લાગેલી એવો અમને કોલ મળતાની સાથે અમે બે ગાડી લઈ અને સ્થળ પર આવી અને કામગીરી ચાલુ છે અત્યારે.
કેટલી કારમાં આગ લાગી?
બે કારમાં આગ છે.
આગ લાગવાનું કારણ કંઈ જાણવા મળ્યું?
આગ લાગવાનું કારણ એવું હોય શકે કે કંઈ શોર્ટ સર્કિટ થયું હોય તો આગ લાગી શકે.
શું નામ આપનું?
પ્રતાપભાઈ ડામોર.